કે જો વાલા, જીવવું હોય તો જીવી લેજો, કેમ કે માણાની જિંદગી એક જ વાર આવે છે. અને જેને જીવતા ન આવડતું હોય ને, તેનું આ દુનિયામાં કોઈ કામ નથી. કેમ કે ભગવાન એક ફેરે જ માણસની જિંદગી આપે છે, બાકી તો પછી તો મર્યા પછી તો ક્યાં જીવ નાખે એ કોઈને ખબર નથી. તો ભગવાને જિંદગી આપી છે તો એક ફેરે જરૂર જીવવું લેજો. કેમ કે જીવન એવું છે કે ક્યારે જતું રહીએ એ કોઈને ખબર નથી. સારા કર્મ કર્યા હશે તો સારા ફળ મળશે, નક્કી નકર તો ઉપર જાઓ ત્યાં જ ખબર પડશે કે કેવા કરમ કરીને આવ્યા છીએ આપણે. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.